મહેસાણામાં આવેલ બિલાડીબાગ વિસ્તારમાં સામાજિક સેવા સંસ્થાનને સોંપવામાં આવેલ પે એન્ડ યુઝ સંડાસ બાથરૂમ ઘણા સમયથી બંધ હાલતમાં ને એટલી ગંદકી કે રોગચાળો ફાટી નીકળવાની દહેશત. મહેસાણામાં બિલાડીબાગ વિસ્તારમાં મા સામાજિક સેવા સંસ્થાનને સોંપવામાં આવેલ પે એન્ડ યુઝ સંડાસ બાથરૂમ ઘણા સમયથી બંધ હાલતમાં છે. કહેવાય છે કે આ પે એન્ડ યુઝ સંડાસ બાથરૂમ સંભાળનાર માં સામાજિક સેવા સંસ્થાનના કોઈ પ્રતિનિધિ આવ્યા કે દેખાયા નથી. પે એન્ડ યુઝ ટોયલેટ બ્લોક મુતરડીના લીધે ફેલાતી ગંદકીના લીધે રોગચાળો ફાટી નીકળે એવી દહેશત છે. ગંદકીને લીધે ધંધાદારીઓને પણ ધંધો કરવામાં મુશ્કેલીઓ નડી રહી છે. દારૂબંધીના ગુજરાતના મહેસાણામાં મુતરડીની અંદર દારૂ બિયરની ખાલી બોટલો જોવા મળી. મુતરડી બહાર જ ગંદકી હોવાથી શિયાળાના સમયમાં ચાલવા નીકળતા લોકોએ જાહેરમાં પેશાબ કરવો પડે છે, જે ત્યાંથી પસાર થતી મા બેન દીકરીઓ માટે શરમજનક બાબત કહી શકાય. વહેતી વાત મુજબ મહેસાણા મહાનગરપાલિકા બનવા જઈ રહી હોવાથી ચાલુ નગરપાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને પ્રજાના કામો કરવામાં પણ રસ ના હોય એવું દેખાઈ રહ્યું છે. આ વિસ્તારમાં ચૂંટાયેલા મોઘેરા જનસેવકો પાસે આ વિસ્તારની મુલાકાત લેવાનો સમય પણ નહીં હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. Bureau report Ashish Patel, Mehsana.
આપ શ્રી પ્રમુખ સાહેબ અને નમ્ર વિનંતી કે અમારી બિલાડી બાગની જે શૌચાલય છે એટલું બધું ખરાબ થઈ ગયેલું છે. એક ભાઈએ એમાં તો એની બાજુમાં દુકાન લઈ અને ખર્ચો કરી અને ચાલુ કરવા માટેની કોશિશ બી કરી રહ્યો છે, પણ આ ગંધના હિસાબે એ ચાલુ કરી શકતો નથી. માત્ર આ એરિયાની અંદર બિલાડી બાગના શોપિંગ સેન્ટરની અંદર આ શૌચાલય સારું અને વ્યવસ્થિત કરી અને કરી આપવામાં નમ્ર વિનંતી છે. આ બાજુ સાફ સફાઈ કે કોઈ કશું કોઈ કરવા તૈયાર થતું નથી, કોઈ આવતું નથી કે કંઈ નથી.
માં સંસ્થા પે એન્ડ યુઝનું ટોયલેટ બ્લોક છે, જે ઘણા વર્ષો પહેલાં અહીંયા ટોયલેટ બ્લોક બનાવવામાં આવ્યું હતું. આજની તારીખમાં આ જે મા સામાજિક જે સંસ્થા, જે આ પે એન્ડ યુઝ ચલાવનાર વ્યક્તિ આજ તારીખ સુધીમાં એમને ઘણા વર્ષોથી જોયા નથી, ના તો એમનો કોઈ પ્રતિનિધિ અહીંયા સાફ સફાઈ કે અહીંયા સંડાસની વ્યવસ્થા ટોટલ બંધ છે.
અંદર બધું તૂટી ગયેલું છે.
પણ જે મૂતરડી જે ખરી એ મૂતરડી તો ટોટલ અત્યારે હાલ બંધ હાલતમાં છે, કારણ કે લોકોએ અહીંયા બહાર પેશાબ કરવો પડે છે. અહીંયા નગરપાલિકા તરફથી કોઈ સફાઈ થતી નથી. અને બીજું કે અહીંયા જાહેરમાં લોકો પેશાબ કરવા ઊભા રહે છે. શિયાળાનો સમય છે અને આવનાર સમયમાં અહીંયા રોડ ઉપર આવતી જતી મા બેન દીકરીઓ અહીંયાથી નીકળતા હોય ત્યારે ખુલ્લામાં લોકો પેશાબ જતા હોય એ બિલકુલ અયોગ્ય છે. એટલે મારે આપ શ્રી મહેસાણા નગરપાલિકાના પ્રમુખ શ્રી તેમજ ચીફ ઓફિસર શ્રી.